તાપીના વ્યારા એપીએમસી માર્કેટના ખેડૂતો દ્વારા હંગામો કરાયો. કેટલાક ગુસ્સે ભરાયેલા ખેડૂતો દ્વારા માર્કેટના વેપારીના સાધનોની તોડફોડ કરાઈ. પ્રાથમિક તબક્કે યોગ્ય ભાવ ન મળતા કેટલાક ખેડૂતો ગુસ્સે ભરાઈને આ તોડફોડ કરી હતી. વેપારીના વજન કાંટા સહિત શાકભાજીના કેરેટની કરી તોડફોડ થતાં વ્યારા પોલીસ ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. બંધ થયેલી ભીંડાની હરાજીને પોલીસની દરમિયાનગીરીથી ફરી શરૂ કરવામાં આવી હતી. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ માર્કેટ યાર્ડમાં કેટલાક ખેડૂતો દ્વારા હંગામો મચાવી તોડફોડ કરવામાં આવી હતી, જેમાં ખેડૂતોના આક્ષેપ હતા કે ભીંડાના ભાવ ઓછા આપવામાં આવતા બબાલ કરાઈ હતી. જો કે માર્કેટ યાર્ડના પ્રમુખ દ્વારા સમાધાન રૂપે અમુક રકમ નક્કી કરવામાં આવતા મામલો શાંત પડ્યો હતો અને ભીંડાની હરાજી ફરી શરૂ કરવામાં આવી હતી. બનાવને લઈ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ ખેડૂત ઉત્પન્ન સહકારી માર્કેટ યાર્ડ ખાતે જિલ્લામાંથી તેમજ આસપાસના વિસ્તારમાંથી આવતા ખેડૂતોને ભીંડાના ભાવ ઓછા મળતા ખેડૂતો વિફર્યા હતા અને બબાલ ઊભી થઈ હતી, જેમાં ખેડૂતો દ્વારા તોડફોડ કરી ભારે નુકસાન કરવામાં આવ્યું હતું. બનાવની ગંભીરતા સમજી જઈ વ્યારા પોલીસ પણ ઘટના ઉપર પહોંચી હતી અને મામલો શાંત પાડ્યો હતો. ત્યારબાદ વ્યારા માર્કેટ યાર્ડના પ્રમુખ પણ પહોંચી ગયા હતા અને એક ભાવ નક્કી કરી ખેડૂતો અને વેપારીઓ વચ્ચે સમાધાન કરાવ્યું હતું.
આ આંદોલન થયું હતું અને ભાવ મુદ્દે હતું, તો કલેક્ટર ઓફિસમાં બેઠકમાં શું નક્કી થયું?
આવતી કલેક્ટર સાહેબ સાથેની ખેડૂત અને વેપારી પ્રતિનિધિઓ સાથેની બેઠકમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આવતીકાલથી રાબેતા મુજબ માર્કેટ ચાલુ રહેશે, હરાજી થશે ને જે ભાવ હોય તે, એટલે ઉપરની માર્કેટનો, એટલે એ માલે બધી લિંક હોય એ પ્રમાણે ભાવ આપવામાં આવશે એમ.
મૂળ ભાવ મુદ્દે હતી આ જે લડત ખેડૂતોની, તો ક્યાંક ને ક્યાંક આ ખેડૂતોએ સ્વીકાર્યું છે આ જે મુદ્દો જે મિટિંગમાં નક્કી કરવામાં આવ્યો?
હા, ખેડૂતોએ સ્વીકાર્યું છે અને કે આવતીકાલથી માર્કેટ ચાલવા દેવાની એ ખેડૂતોએ સ્વીકારેલું છે કલેક્ટર સાહેબની હાજરીમાં.
આ ભાવ જે ઓછો જવાનું કારણ શું છે અને ખેડૂતોને તમારો સંદેશ શું છે?
ભાવ ઓછો જવાનો કારણ વરસમાં એક બે મહિનો એ આવતું જ હોય મંદીનો ટાઈમ. દાખલા તરીકે આ વ્યારા માર્કેટમાંથી દિલ્હી, અમદાવાદ, જયપુર, કલકત્તા, બોમ્બે એ બધી માર્કેટોમાં સપ્લાય થાય. પણ અત્યારે છે ને ફક્ત ને ફક્ત બોમ્બે માર્કેટમાં જ આ ટાઈમે માલ પહોંચે, એટલે ભાવમાં તકલીફ. ને બોમ્બેમાં શું તકલીફ છે કે બોમ્બેમાં બોમ્બેની આજુબાજુના લોકલ એરિયામાં આ ટાઈમે ભીંડાની સિઝન હોય, એટલે ત્યાં માલનો ભરાવો રહે, એટલે જરા ભાવમાં તકલીફ થાય. એ તકલીફ છે ને ખેડૂતોને વિનંતી છે કે ઘણા આમાં આજે રજૂઆત કરવાવાળાને એવા બધા મને ઘણા વ્યક્તિઓ રાજકીય લાગ્યા, આમાં રાજકારણ વચ્ચે નહીં લાવે ને ખેડૂતોને છે ને, ખેડૂતને વેપારીને બંને, આપણે કોઈ વેપારીના પક્ષધર નથી ને ખેડૂતના તો છે જ, અમે જાતે ખેડૂત છીએ. એટલે જે પ્રમાણે ભાવ નક્કી નક્કી મીન્સ માર્કેટ ચાલતું હોય એ પ્રમાણે આપવો પડે. એમાં પછી એ લોકોનો માલ ત્યાં 200માં વેચાતો હોય ને વેપારીઓ બી 500 આપીને તો આ ખરીદકામ નહીં કરી શકે. બસ આ ખેડૂતોને વિનંતી ને એ 12, 25, 1500 માણસો આ કાર્યક્રમ કરે બધા. અમારે તો માર્કેટ યાર્ડે તો બધા ખેડૂતોનું ધ્યાન રાખીને નિર્ણય લેવો પડે. એટલે ને ખેડૂતોની માગણી હોય, લાગણી હોય કે માર્કેટ બંધ જ રાખવું એમ, તો અમને તો વાંધો નથી, અમે જ બંધ કરી દઈએ. તુફાન મસ્તી થાય એનાથી અમને અમારે અમારી જાનની સલામતી જોઈએ. ને ખેડૂતોનું એક ડિમાન્ડ એવી હતી કે ભીંડાનું હરાજીવાળું તો બંધ ને બંધ, માર્કેટ યાર્ડમાં જે બધી ખેતી પેદા સાથે સંકળાયેલી એટલે કે ખાતર, બિયારણ, ટૂંકમાં માર્કેટના બધા દરવાજા બંધ જ રહેવા જોઈએ, કોઈ ધંધો નહીં કરવો જોઈએ. પણ માન્ય કલેક્ટર સાહેબે એ રીતે બંધ નહીં થાય ને બાકીનું તો ચાલુ જ રહેશે ને.
જી, તમારું નામ?
રાકેશભાઈ લાલસિંહભાઈ ગામિત, ઘાટાથી.
કઈ બાબતે આજે વિરોધ કરવામાં આવ્યો?
આજે છે ને અમને તદ્દન 100 રૂપિયા કિલો, 100 રૂપિયા 20 કિલોના ભાવે ભીંડા માંગે અમારા પાસે, એટલે અમે નથી આપ્યા. અમે કલેક્ટરના ઓફિસના આંગણામાં અમે ખાલી કરી નાખ્યા છે. આજથી અમને કલેક્ટરે એવું બાંહેધરી આપી છે કે 50 ગ્રામ જે અમારું વજન જે વધારે કપાય છે ને એના કરતાં 50 ગ્રામના ભાવ બી અમને આપવાની બાંહેધરી આપી છે. એટલે વેપારી લોકોએ ધ્યાનમાં લેવાનું કે અમને 50 ગ્રામના બી પૈસા મળવું જોઈએ.
ટેકાના ભાવ કેટલા નક્કી કરવામાં આવે?
ટેકાના ભાવ કંઈ નક્કી નથી કર્યો કે આ ઉપરનો ભાવ લેવલ એમ તેમ થાય છે, નીચે ઊંચા નીચે, એટલે એનો જે લેવલનો ભાવ ઊંચો થાય પછી વ્યવસ્થિત સોલ્યુશન કરે એમ કહ્યું એ લોકોએ.
હમણાં જે મિટિંગ થઈ તેમાં શું નિર્ણય લેવામાં આવ્યો?
નિર્ણય એવો લીધો કે હવે પછી ખરું ને કાંટા જે લાયસન્સ વગરના કાંટા છે ને એ બધાને બંધ કરાવવાના અને એના કાંટાનો વજન ચેક કરાવવાનો અને 50-50 ગ્રામના બી જેટલું વજન થાય ને એના હિસાબે પહેલાં 700 800 900 ગ્રામના આપતા હતા અને 800 ગ્રામના પૈસા નહીં આપતા હતા. આજે 50 ગ્રામના બી પૈસા એ લોકો આપશે. એટલે અમે પછી યસમાં કે એક નંબરની ભીંડાની એટલે ક્વોલિટી વિભાગ પાડી દઈશું હવે એમ કે સારી ક્વોલિટી જે ઊંચા ભાવની ક્વોલિટી છે અલગ રાખીશું, નીચેના ભાવની ક્વોલિટી અલગ રાખીશું, એવી રીતના અમે વ્યવસ્થા કરી દઈશું.
હવે શું તમે શું નિર્ણય લીધો છે પછી?
જે ખાસ કરીને ભાવ મુદ્દે જે તમારું આંદોલન હતું તે બાબતે કંઈ નિરાકરણ આવ્યું?
હા, નિરાકરણ એટલે એ જ કે ભાવ મુદ્દે ખરું કે નહીં, આ ઉપર એ લોકો એમ કહેશે કે ઉપર ભાવ બજાર નીચો છે, એના ધ્યાનમાં લઈને લોકો કરે છે તો વાંધો નહીં, એક બે દિવસ અમે સહન શક્તિ કરી લઈએ, વાંધો નહીં. પણ પછી બી આવું ઉપર બજાર ચાલુ વધારે રહે ને એ લોકો ઓછો ભાવ આપે તો પછી તો અમે આગળ પછી કાર્યવાહી કરીએ ને.